ભરૂચના ઝઘડિયામાં બનેલા એક હૃદયદ્રાવક દુષ્કર્મ કેસમાં પીડિત દીકરી નિર્ભયાને માત્ર બોતેર દિવસમાં ન્યાય મળ્યો છે. અંકલેશ્વરની સેશન કોર્ટ અપહરણ, પાશવી દુષ્કર્મ અને હત્યાના કેસને રેરેસ્ટ ઓફ the rare ગણીને બળાત્કારી વિજય પાસવાનને ફાંસીની સજા ફટકારી છે. જુઓ ભરૂચથી ભરત મિસ્ત્રીનો રિપોર્ટ. ગત સોળમી ડિસેમ્બરે ઝઘડિયા જીઆઈડીસીમાં દસ વર્ષની બાળકીનું અપહરણ કરીને તેના પર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું અને તેને ગંભીર ઈજાઓ પહોંચાડવામાં આવી હતી. સાત દિવસની સારવાર બાદ બાળકીનું દુઃખદ નિધન થયું હતું. ભરૂચ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને ગણતરીની કલાકોમાં આરોપી વિજય પાસવાનને પકડી પાડ્યો હતો અને મજબૂત પુરાવાઓ એકત્રિત કર્યા હતા.
સોળ બાર બે હજાર ચોવીસે જ્યારે આ ઝઘડિયા જીઆઈડીસીમાં આ ગુનો બન્યો ત્યારે આપણા પોલીસ અધિક્ષક એસપી સાહેબશ્રીએ જાહેરાત કરેલી કે આ કેસમાં સ્પેશિયલ ટીમનું ગઠન કરવામાં આવશે. ત્યારે જ મને આ કેસના ગુનાની ગંભીરતા મને ધ્યાનમાં આવેલી અને મેં સરકારમાં જાહેરાત કરેલી કે આ કેસ હું બિલકુલ વિનામૂલ્યે ફ્રીમાં લડવા માગું છું સમાજના અને રાષ્ટ્રના હિતમાં. કેસની કાર્યવાહી દરમિયાન બોતેર દિવસમાં હાલનો કેસ ચાર્જશીટ ફાઇલ થયા પછી ચલાવીને પૂરો કરવામાં આવ્યો છે. આ કેસમાં સરકારી વકીલ તરીકે અને સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે મારી નિમણૂક થયા બાદ એક પણ રૂપિયાની ફીસ મેં લીધેલી નથી અને લગભગ સરકારે ભોગ બનનાર પીડિતાને બચાવવા માટે અગિયારથી બાર જેટલી ડોક્ટરની ટીમ કામે લગાવેલી હતી. ટ્રાયલ દરમિયાન પોલીસની કામગીરી પણ ઉત્તમ પ્રકારની રહી છે. સમયમાં સમય દરમિયાન બધા જ સાક્ષીઓને ટાઈમસર હાજર રાખવા, એ લોકોને તૈયાર કરીને લાવવા અને બહુ ઉત્તમ કામગીરી પોલીસ એજન્સી મારફતે બજાવવામાં આવેલી છે. પીએમ કરનાર ડોક્ટરે જુબાનીમાં એ હકીકત જણાવેલી કે ટોટલ ત્રીસ ઈજાઓ ભોગ બનનારના પીડિતાના શરીર પર જોવા મળેલી અને એમની જુબાનીમાં એવો પણ પુરાવો રેકોર્ડ પર આવેલો હતો કે પ્રાઇવેટ પાર્ટ ઉપર પણ બ્રુટલ રીતે સળિયો મારવામાં આવેલો હતો અને આ ઈજાઓ બળાત્કાર દરમિયાન કે પહેલા અને કર્યા પછી કરવામાં આવેલી હતી અને ખૂબ જ ગંભીર બાબત હતી. અને આ કેસમાં રેરેસ્ટ ઓફ the rare કેસની કેટેગરીમાં લાવવા માટે દિલ્હીના નિર્ભયા કાંડના ચુકાદાને પણ ટાંકવામાં આવેલો સરકાર તરફે અને એવી પણ દલીલો કરવામાં આવેલી કે આરોપીનો ગુનો ગુનો ભલે ગુનાહિત ઇતિહાસ નથી કે કઠોર ગુનેગાર નથી, પણ એને જે રીતે ગુનાને અંજામ આપ્યો છે તે જોતા અમાનવીય કૃત્ય છે, એટલે રેરેસ્ટ ઓફ the rare કેસની કેટેગરીમાં લેવા માટે દલીલ કરવામાં આવી અને કોર્ટે માન્ય રાખી અને ચુકાદામાં એવું વર્ડિક્ટ કર્યું છે કે તેનો જીવ ન જાય ત્યાં સુધી એને ફાંસીના માંચડે લટકાવી રાખવો.
આ કેસમાં સરકારી વકીલ પરેશ પંડ્યાએ વિનામૂલ્યે લડત આપી અને આજે ચાર્જ ફ્રેમ થયાના માત્ર બોતેર દિવસમાં કોર્ટે આરોપીને ફાંસીની સજા સંભળાવી છે. કોર્ટે પીડિત પરિવારને રૂપિયા દસ લાખનું વળતર ચૂકવવાનો પણ આદેશ આપ્યો છે. આ ચુકાદો એ વાતનો પુરાવો છે કે ગુનાખોરી કરનારાઓને કાયદો છોડશે નહીં.